બે બોગસ ડોક્ટર. બાતમીના આધારે એસઓજીએ ડિગ્રી વગરના બે મુન્નાભાઈ mbbs ને પકડી પાડ્યા છે. આરોપીઓ ભીલવણ અને વદાણી ગામમાં ડિગ્રી વગર ક્લિનિક ચલાવતા હતા. ભીલવણ અને ભીલવણ ગામે મોહમ્મદ સલીમ અને વદાણીમાં અબ્દુલ રૌફની અટકાયત કરવામાં આવી છે. મેડિકલ માહિતી વગર આરોપીઓ દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા ભરત આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ભરત, ફરી એકવાર રાજ્યમાંથી બોગસ ડોક્ટર ઝડપાયા છે, શું વધુ વિગતો?
ચોક્કસથી વિની, ગુજરાતની અંદર વારંવાર જે રીતે એમબીબીએસ મુન્નાભાઈ એટલે કે ડોક્ટરો ઝડપાવા સામે આવતા હોય છે, ત્યારે ફરી એક વખત આજે સરસ્વતી તાલુકાની અંદર આ રીતના બોગસ ડોક્ટરો બે ઝડપાયા છે કે જે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હતા. એસઓજી પોલીસે સ્થળ ઉપરથી તપાસ કરી અલગ અલગ બે ગામમાંથી બે ડોક્ટરોને ઝડપ્યા હતા. તેઓની પાસેથી કુલ મુદ્દામાલ, ઇન્જેક્શન, દવા સહિતના મુદ્દામાલ સાથે સાત હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જી ભરત, આભાર સમગ્ર માહિતી બદલ.